Rajula ના માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન તરીકે રાજુભાઈ પરસાણા અને વાઇસ ચેરમેન તરીકે પીઠાભાઈ નકુમની વરણી. Rajula ના માર્કેટિંગ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેનની વરણી થઈ હતી. Rajula માર્કેટિંગ યાર્ડના ચેરમેન તરીકે રાજુભાઈ પરસાણાની તેમજ વાઇસ ચેરમેન પદે પીઠાભાઈ નકુમની વરણી થઈ હતી. થોડા સમય પહેલા માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટરોની બિનહરીફ વરણી થઈ હતી. Rajula માર્કેટિંગ યાર્ડમાં ભાજપનો ભગવો લહેરાયો છે. પંદર વર્ષ સુધી જિગ્નેશ પટેલ બાદ નવા હોદ્દેદારોની વરણીથી ભાજપ કાર્યકરોમાં ખુશીનો માહોલ છવાયો છે.
આજરોજ માર્કેટિંગ યાર્ડ Rajula ખાતે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. તેમાં પ્રમુખ તરીકે મારી અને ઉપપ્રમુખ તરીકે પીઠાભાઈ નકુમની પસંદગી કરવામાં આવી હતી. આ તકે હું પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સહકાર મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, સહકાર શિરોમણી શ્રી દિલીપભાઈ સંઘાણી, ઉર્જા મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા, આપણા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, અમારા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, મારા કાકા અને savarkundlaના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી અને ગુજરાત નિયંત્રિત બજાર સંઘ અમદાવાદના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ તેમજ માર્કેટિંગ યાર્ડના તમામ ડિરેક્ટરશ્રીઓનો દિલથી આભાર માનું છું. માર્કેટિંગ યાર્ડ Rajula દ્વારા ખેડૂતલક્ષી કામગીરી કરવામાં આવે છે અને આવતા દિવસોમાં પણ ખેડૂતોના હિતમાં અમો ટીમ સાથે કામગીરી કરતા રહીશું, જેની ખાતરી આપું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી. મને પણ છેલ્લા પંદર વર્ષ પ્રતિનિધિત્વ કરવાનો, સેવા કરવાનો મોકો મળ્યો હતો. એ બદલ પ્રથમ તો હું પેલા અમારું બોર્ડ, કિસાન સંઘ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા ખેડૂત આગેવાનોનો હું પેલા તો ફૂલ દિલથી આભાર માનું છું કે પંદર વર્ષ જ્યારે મેં પ્રતિનિધિત્વ કર્યું ત્યારે મારી હારે સાથ સહકાર અને સહવિનય સાથે મારું બોર્ડ ચાલ્યું, એ બદલ મારા બોર્ડનો પણ પ્રથમ તો હું આભાર માનું છું. બીજું, આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રમુખ તરીકે રાજુભાઈની વરણી થઈ છે અને ઉપપ્રમુખ તરીકે પીઠાભાઈ નકુમની વરણી છે, એને હું દિલથી આવકારું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને આવતા દિવસોમાં ખેડૂતના હિતમાં કામગીરી કરતા રહે એવી શુભેચ્છા આપું છું.